મોર્નિંગ, ફરીથી તમારું બધાનું સ્વાગત છે મસ્ત મજાના નવા વિડીયોઝની અંદર. હું અને હરેશભાઈ અત્યારે જઈ છીએ જો કેરબો લઈને ડીઝલ ભરવા, કારણ કે હવે ખેતીના કામકાજ ચાલુ થઈ ગયા છે. દાંતી મારવાની છે, રાપ કાઢવાની છે અને પછી વાવેતર કરવાનું છે, એટલા માટે ડીઝલની જરૂર છે. તો સવાર સવારમાં નીકળી ગયા છીએ અત્યારે આપણે કપાસ વીણતા. ત્યાં હરેશભાઈ આવી ગયા કે હાલો જઈએ. મેં કીધું ચાલો તો જઈએ છીએ અત્યારે. અને જો હજી તો નીકળ્યા જ છીએ, ફટાફટ જઈને આવવાનું, કારણ કે અત્યારે કામની સિઝન છે, બહુ કામ વધી ગયું છે. કપાસ વીણવાનો છે, તુવેર છે, કેટલું કામ. તો જંગલ છે, અત્યારે જઈ ગયા હજી તો. બાજુ ઝાડવા મસ્ત થઈ ગયા. જો આ વખતે વાયા હતા, આ વર્ષ મસ્ત ઝાડવા વાવી દીધા. અહીંયા એક ક્રિકેટ ગ્રાઉન્ડ. મિત્રો જોઈ લો, આપણે ડીઝલ ભરાયું હતું ને સવારે, અત્યારે બપોર પછીનો સમય થઈ ગયો ને ટ્રેક્ટર લઈને જો પાછળ દાંતી જોડાવા એક બાજુની વાડીમાં ગયા હતા અને હવે જઈએ આપણી વાડી બાજુ. શૈલેષભાઈ ની યાદ તો આજ જતા રહ્યા છે, એટલે ટ્રેક્ટર આવી ગયો તો હરેશભાઈ કે જોડાય આવો, તો જોડાવા ગયા હતા. જો હવે હું ગેરમાં નાખીને ફટાફટ પહોંચાડી દઉં. નાવા તો કૂવો ભર્યો છે આખે આખો, દરરોજ નાવા આવી છે હમણાંથી તો હરેશભાઈ છે એટલે આજે થઈ ગયા એ આવી જા. જોઈ લો, તો નાવા આવી ગયા છે, નાઈ નાખી ઘડી. આમે દિવસ આથમી ગયો છે, પછી જઈએ વાડી તરફ, કારણ કે કામ કરીને મોડે થઈ ગયું છે આજે. અને આમે કૂવો આખો ભર્યો, આજ ચાલુ કોઈ નથી કર્યું, કાલે સવાર કરવાનું છે, એટલે નાઈ લઈએ. જો બધા નાવાનું ચાલુ કરી દીધું મારી પાછળ, તો આપણે ફટાફટ હવે વહીએ છીએ નાવા. એટલે મિત્રો અત્યારે સાંજ પડી ગઈ છે અને હું અને હરેશભાઈ જાય છે ટ્રેક્ટર લઈને. દાંતી જેમની હતી ત્યાં જઈ છીએ. જો આગળ ટ્રેક્ટર જાય છે, જો લાલ લાલ લાઈટ થાય ત્યાં. તો હરેશભાઈ આગળ છે અને આપણે પાછળ છીએ. જો જાય પેલી સાઈડ. તો દાંતી ત્યાં દઈ દેવાની છે અને પછી આપણી વસ્તુ લઈને જવાનું છે. કઈ તો અહીંયાથી ગયો.